એમ તને કોઈ નહીં ઓળખી જાય.
ફાટી ગયા.
આજે હવારે જ મેકા ને, આજ નવા નવા હવારે મેકા ને એ તમને કહું.
નવે નવા હવારે મૂકા. ટૂંકા વિડીયો.
ફટ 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 ફટ. ચાર ચાર મૂછું છે આને આજકાલ.
આ ઝીંગો, આ ઝીંગો, એટલા ઝીંગા એવા.
એટલા ઝીંગા હે ભાઈ.
પેલો ઝીંગો આવી ગયો છે.
આમાં ક્યાં હલવાનો ઈ ને હેળ કૂદવા દીધી છે. હવે ઝીણો આમ તો ઝીંગલો
24 સેકન્ડ તો આમને કરી નાખી તે.
એલા હલવાનો જેવો ને અડધી કલાક સુધી હલવાનો હશે ત્યાં મેં હલવાઈ રહ્યો છે. ખેંચે નહીં હાલે. મૂછું ઉગીનો ઝીંગો બે જ છે નાની મૂછું. જો ખાડા બાડા ચેક કરતા જઈ, ધીમે ધીમે હેલા જઈએ. બીજું તો શું કરીએ આપણે? એક હોય આવી ગયું તો એ પીડી હાજી એવી.
શું કહેવાને
આમ કહેવાય બોયો,
આમાં કહેવાય, આમ કહેવાય બોયો ને પછી આમ કહેવાય પડ્યો.
આમ કહેવાય પીડ્યો, આમ કહેવાય બોયો ને આમ કહેવાય પીડ્યો.
કોઈ પણ માછલું ખાધું હોય તો કોમેન્ટ કરતા જાજો, બરોબર ને ભરતભાઈ? કેમ કે અમે તો કોઈ જગ્યાએ ખાધું નહીં આવું. કાઢ્યું હોય બાકા વાલી.
નહીં, ખાલી ઓલામાં જ હતું એટલે
આ સળંગ જેવું લાગે હો આમ તો મોઢવાનું.
બોયો છે. અળંગ પડી આવ્યું હોય, અળંગ હોય તો હું અડુય નહીં.
તો એ નનકન દેવું પડે એમ તો.
નાન ભાઈ દેવું પડે.
એમ તને કોઈ નહીં ઓળખી જાય.
હા, પીડ્યો. આમ તો લાગે ઓછું ફાટેલું. હા,
પણ ફાટી તો ગયેલું જ છે હો.
અહીંયા નહીં લાગતું સારું છે. તો અહીંયા ચીગો નીકળ્યો છો,
ઝીંગો હે. ઓહો હો.
ખાડામાં બેઠો હો. જો
ક્યાં લઈ જવું તારે એને હવે?
પાણકા માથે બેહાડું મેં કીધું. આપણે તો બેસી ગયા હવે 1400 રૂપિયામાં
1400 રૂપિયામાં
ફાટી ગયા.
આજે હવારે જ મેકા ને, આજ નવા નવા હવારે મેકા ને એ તમને કહું
નવે નવા હવારે મેં ઝીંગા
તરી તરી હું 3000ના ઝાડ ફાટી ગયા હોય તમને કહું તો અમને કેવું થાય ખબર? દવા પીવાનું મન થઈ જાય સાહેબ. પણ ભરતભાઈ એવું કરતા નથી.
હવે
શેક ના કાંઈ
હા ના હું તો જોઈ આવું નહીં ને.
વિડીયો લાંબો કરવો હોય ને
હાલો અહીંયા છે
તો અહીંયા શું છે? ઝીંગો,
ઝીંગલી.
ઝીંગલી છે, ઝીંગલી. હા તો વીટવા ગયેલો છે આખો તો.
કેવું
કેટલા વડું કર્યું એને.
ટાઈટ વાતી હોય ને
ઈ 10 મિનિટ સિવાય નહીં નીકળે આજકાલે.
આમ કાઢવા મળવું
મોખળો હોય હેરો હેરો
મોકળો ની માથું.
માથું.
આ યા કરે લાટ લાટ હલવાઈ ગયું હોય કે એટલે નો નીકળે, નકર તો તાણે તૂટી જાય. પણ લાટ હલવાનું હોય કે એટલે
ચાલો હોય કે
જો લાંબા વિડીયો
ટૂંકા વિડીયો.
ફટ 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 ચાર ચાર મૂછ્યું છે આને આજકાલે. બહાર ન નીકળી જાય એ પટાક દીન.
અહીંયા છે તો જો
શું છે? શું છે?
ઝીંગો છે જરા
શીંગો છે? ઓ હોય
ઓછો છે કે
માછલું નથી ને, જે તો ઝીંગો જ તો.
નહીં?
આ ઘણા ટાઈમ પેલાનું ગળી ગયેલું છે બોલ.
એ જીવતો જ છે પણ આમ
એટલે સે જીવ વાળું જ તી, તાજું જ છે, પણ આમાં હવાર દીનું ગળી ગયેલું છે એમ.
ઘણી શક્તિ આવી ગઈ છે.
અણશક્તિ આવી ગયેલી હે. જો નખું કરી નાખ્યું,
લ્યો, માથું ફૂટી ગયું, માથું થઈ ગયું હાથમાં. આખો બની
આખો બનાવી નાખ્યો,
આખો ઝીંગો કહેવાય.
આખો ઝીંગો કહેવાય.
તો બે ભાગ થઈ ગયા.
કસલી હતી ને
કસલી
આગળ છે.
એ કચરો પાછો આમ આવી જાય તો બોલ.
આવી જવું
હા એમ
કસલી હતી હાલો. કસલી હતી, કસલી.
આમાં થોડુંક જાણ છે.
ફાઇટું થોડું હમું તો ફાઇટું થોડું નવું નવું છે.
એ નવે નવું ઝાડ છે, આ તા ફાટેલું છે.
હવે નવું જાણ
હા, તમારું ભરતભાઈ નવું ઝાડ.
ચોટી નહીં
તો હમણાં નથી ને
અંદર કંઈક માછલું હતું ને, માછલું હતું ને ખાડામાં જાય ગયેલો.
એ તો લાઈન ને લેવાની.
અહીંયા તો છે ને.
જરૂર નહીં અહીંયા બાબા, મેં આગળ જોયું તો
તે આગળ જોયું હતું ને માછલું, ઓહો ટોટરું કેવાય ને,
લે, હવે નામ આવડી ગયું. લે,
આવડી જ જાય ને મારે કલેજા.
ખબર પડી જાય, આવો કલર હોય એટલે ટોટરું હોય. કલર ઉપર જવાનું હો ભાઈ, બ્લેક કલર એટલે ટોટરા,
હા કાળો કલર કોબરાનો જ હોય ભાઈ,
ટ્રાફિક
ટોટર કહેવાય, ટોટર.
ટોટર.
ગળી ગયો ગળી ગયો ગળી ગયો,
એમ પાછું પાછું હાલવાનું ને તાર તમે એમ પાછું પાછું હાલવાનું તો ગળી જાય.
બખામાં જ ભરે,
પગ વયો ગયો આખો.
અહીંયા બખામાં જ ભરેવાને એ કે આ પણ નીકળી ગયેલું પછી મારે.
છે.
હવે ચેક કરવું પડે એટલે ખબર છે તને, ખાડામાં બેઠા હોય.
અહીં તો કચરી બેઠી તો આગળ
નીરજ હો ભરતભાઈ, આગળ કઈ ન તણાવવું જોવે, આમ ઝાડમાં કઈ વસ્તુ ન થવી જોવે.
હવે કરું આવું જોઈએ.
મને મળ્યો,
શું મેળવ્યું તને ભરતભાઈ?
મને મળ્યો.
આ ખાડામાં જો કાંઈક છે હો, મને દેખાય બાઘેલ. જો આ ખાડામાં.
આ કસલી છે ભરત, કસલી લીંગા વગરની કસલી.
નહીં નહીં, એમાં હા એ બાજુમાં જો ધોળું ધોળું કંઈક દેખાય જો.
ભરતભાઈ, લીંગા વગરની કસલી છે.
હા એ કસલી ભલે, બાજુમાં કંઈક માછલા જેવું દેખાય ભરતભાઈ, કેમ લાગે?
હા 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 હા.
હા, એ ઝીંગો દેખાય.
હા ઝીંગો છે હો. હોય
લાંગડા વગરનું કસલું છે આ.
લાંગડા વગર કસલ છે, તે જીવે છે.
આને તળવો કહેવાય, તળવો.
ઓ તળિયો જડિયો છે, તળિયો. ડોચીનો મોટો, ડોચીના પિતાજી તળિયો.
હેળવો છે, હેળવો હેળવો છે.
શિયાળો કહેવાય, શિયાળો નહીં.
અરે એટલે નાનો ને હો, આ મોટો છે એટલે હેળવો જ કહેવાય આને.
આ હેળવો કહેવાય ભાઈ.
છે મોટો
હેળવાના કેમ બધાને મોઢા ફાટી ગયેલા હોય, બળ ને કરી એકદમ બહુ. જો
ધરાઈ જાય આમાં, એક માણસ ધરાઈ જાય. ચાલો, આ ઝીંગો,
ઝીંગો,
ઇસે બોલતા હે ઝીંગલા.
ઝીંગરી ફિશ
ઝીંગરી ફિશ,
ઝીંગરી ફિશ નો કહેવાય, ઝીંગરા ફાસરા કહેવાય.
ટીટમ ફિશ.
ટીટમ ફિશ.
હા જો આમ તો ઓલામાં હલવાઈ ગયેલું છે, ફાડી નાખશે ડો.
ઓલા કસલી ગયો વે જાય છે.
ગોતે
વસ્તુ જ હોય ને હવે.
આ નોખો પડી જાય બહુ તાણી તો.
આપણે તળિયા ગોતવાનું છે ભાઈ.
તળિયા
જવાળ છે
એવું હોય તે તળિયા જોડે એમને. મને પા તમે 9 વાગે પુગાડજો ઘીરે,
ક્યાં?
તે આપણે કેટલા વાગે પૂગશું? ડોગો તૂટી ગયો. કેટલા વાગે પૂગશું આપણે?
નવ સાડા નવ.
હે
મારો ભાઈ વાર તો લાગે ને યાર,
હા ઝીંગો આખો કરી દો,
ખાલી થોડું જવાય એની રીતે.
આગો થઈ ગયો.
આખો ઝીંગો છે જો.
ખાલી તે કસલી ગોતતો જવાનું ને મારા કલેજા
મને કોણ મારા કલાક
ન ચડી એવું કઈ ન હોય કઈ. તમારી બેન થઈ એટલે મારે કઈ નથી જોતું. તમ તાર ન હોય તો આપણે એવું કઈ નહીં હોય.
કેટલી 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 દીદી હાલ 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 હાલ.
એટલે આમાં તો અવાજ દે પેલા
હે લીંગા તોડ નાખું, મને બીક લાગે. કેટલી કેટલી લીલી આપણે લીંગાને જવા દઈએ.
મળી નાખી હતી એને.
કેટલો હે
કસલો દેશી કસલો જ કહેવાય. હવે
ઝીંગુ ઝીંગે ઝીંગે ઝીંગે.
પાણા વાગે કેવા ફટાઈ ફટાઈ.
હા, મારા કલર
એટલે ફેંક દીધો.
અરે
અહીંયા શું પૂછું છું?
તને એમ લાગે ને દર કસલો હે એમ. હા મેં કંઈક છે તમારા પાસે ભરતભાઈ, ટોપી દેખાય મને.
હે
હા શું છે ઈ?
ઝીંગલો છે, ઝીંગલો ઝીંગલો.
છે ને ઝીંગો જો કેમ પણ
ઝીંગો હે ઝીંગો. એલા
બે છે, બે.
બે છે કે એક છે?
એક છે.
બહુ મોટો ભરતભાઈ તમારો ઝીંગો.
મોટા મોટો ઝીંગો છે ભાઈ આજના દીમાં,
આજની તારીખમાં આ મોટા મોટો ઝીંગો.
આજની તારીખમાં મોટા મોટો ઝીંગો.
વન નંબરનો બડે વાળા પીસ, બડા પીસ છે, બડા.
એવું બધું નાખી દે હવે.
ફ્લેશ ફ્લેશ કેમ નથી?
મેમરીની ચાર્જિંગ ખૂટવા એવું છે એટલે.
ઝીંગા, ઝીંગા ફિશ.
ઝીંગા. હવે આપણે બાકી કેટલા ઝાડ છે?
બસ આ છે ને.
આ છેલ્લું છે ને, બાકી હોય ને તો તારા વીડિયો, તારા ફોનમાં વીડિયો ઉતરે, મારા ફોનમાં નહીં ઉતરે.
બસ.
આની વેલિડિટી આવી હોય ભાઈ. આ નવા 5G આવ્યા ને એટલું કાઢી નાખજે મારા ભાઈ. હવે આ દિલની યોજના નીકળી જાય ક્યારેક ક્યારેક, એવું થાય. હું કેમ કે મિલે અમે લીન પસ્તાણાલા છીએ હવે.
લ્યો તો ઝીંગો
આ સેલો ઝીંગો છે મિત્રો, સેલો અને આખરી.
તો ફાટી ન જાય, ધ્યાન રાખજો. બધી રાવ દેજો.
હરખું કરેલું હતું, હરખું કર ચાલુ વિડીયોમાં.
આ ઝીંગો, આ ઝીંગો, આ ઝીંગો જામાં જવાનું.
જવાની પૂછ્યા વગર નહીં જવાનું,
આ ઝીંગો,
આખા કરીને નાખજો.
આ ઝીંગો, આ ઝીંગો, એટલા ઝીંગા એવા.
એટલા ઝીંગા હે ભાઈ, 2 4 6 7 ઝીંગા છે, 3 4 માછલી છે, 2 3 કસલી છે, એવું છે હવે તો.
રસલી બીજા.
વીડિયો તમને સારો લાગ્યો હોય લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જાજો અને મળીએ હવે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.